ઓપરેશન સિંદૂર હેઠળ ભારતીય સેના દ્વારા પાકિસ્તાન ઉપર હુમલો કરવામાં આવ્યા હતા અને દુશ્મન દેશના દાંત ખાટા કરવામાં આવ્યા હતા. હવે ઓપરેશન સિંદૂરમાં જે બ્રહ્મોસ મિસાઇલોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, એ મિસાઇલોની હવે રાખડીઓ અહીંયા માર્કેટમાં આવી ગઈ છે. તસવીરના માધ્યમથી હું આપને જણાવી રહ્યો છું કે અત્યારે આપ જોઈ શકો છો, આ રાખડીઓ છે જે સિલ્વરમાં તૈયાર કરવામાં આવી છે. બ્રહ્મોસ નામની રાખડીઓ છે, એની ખૂબ ડિમાન્ડ વધી રહી છે. સુરતના એક જ્વેલર્સની આ તસવીરો છે. આપ જોઈ શકો છો કે સિલ્વરમાંથી આ તૈયાર કરેલી બ્રહ્મોસ રાખડીઓ છે, કેમ કે દેશની રક્ષા પ્રણાલીથી આ મિસાઇલો જોડાયેલી છે અને હવે જે રક્ષાબંધન છે તે ભાઈ બહેનના એક પ્રેમનું જે છે રક્ષાનું વચન આપતો તહેવાર હોય છે, તો એની અંદર આ રાખડીઓની ખૂબ ડિમાન્ડ હોય છે કે તો એવી જ રીતે જ્વેલર્સમાં બ્રહ્મોસ નામની રાખડીઓ તૈયાર કરવામાં આવી છે. તો આ દીપકભાઈ જે ચોકસી છે અમારી સાથે છે, એમની સાથે વાત. દીપકભાઈ, આ જે રાખડીઓ છે કયા ઉદ્દેશ્યથી તૈયાર કરવામાં આવી છે?
દર વર્ષે કસ્ટમર કંઈક ને કંઈક અમારી પાસે રાખીમાં નવી વસ્તુ માગતું હોય છે અને અમે લોકો દર વર્ષે કંઈક ને કંઈક નવું બનાવતા હોય છે. આ વર્ષે અમે જે રાખડી બનાવેલી છે પાંચસો રૂપિયાથી લઈને નો લિમિટ સુધીની અલગ અલગ રાખડી છે. પણ જે બ્રહ્મોસ મિસાઇલની જે રાખડી છે એ અમને ભારતીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ અને ભારતીય સેના દ્વારા જે ઓપરેશન સિંદૂર આટલી સુંદર રીતે પાર પાડવામાં આવ્યું અને એમાં જે બ્રહ્મોસ મિસાઇલ આપણી ભારતની રક્ષા કરીને જે બ્રહ્મોસ મિસાઇલ યુઝ કરવામાં આવેલું હતું, એનો થીમ લઈ અને અમે આ રાખડી બનાવેલી અને ખૂબ જ સારું અત્યારે કસ્ટમરમાંથી એનો રિસ્પોન્સ આવી રહેલો છે. કસ્ટમર ખૂબ જ સારી રીતના એને વખાણી રહેલા છે. અમે એને બે પ્રકારથી બનાવ્યું છે. અમે એને ચાંદીમાં બનાવી છે અને સોનામાં પણ બનાવેલી છે. ચાંદીની રાખડી જે છે એ પચીસો રૂપિયાથી સ્ટાર્ટ થાય છે અને સોનાની રાખડી છે અંદાજિત પચાસ હજાર રૂપિયા સુધીની છે. અલગ અલગ સાઇઝ બનાવેલી છે એટલે કસ્ટમરને પોતાના બજેટ પ્રમાણે ચાલતી હોય છે. પણ મેઇન થીમ આની પાછળનો જે છે એ બ્રહ્મોસ મિસાઇલનો જે અને તિરંગાની અંદર અમે સાથે જે ટાઈ બાંધીએ છીએ એ તિરંગાની આખી છે. તો આ બધી વસ્તુ ભારતની બહેનો જ્યારે પણ ભાઈને રાખડી બાંધતી હોય છે ત્યારે એક શૌર્યની અપેક્ષા હોય છે અને એ શૌર્યના પ્રતીક રૂપે અમે બ્રહ્મોસ મિસાઇલની રાખડી બનાવેલી છે.
તો ઓપરેશન સિંદૂર થકી આપ પ્રભાવિત છો કે કસ્ટમરોની ડિમાન્ડ આવી ત્યારે આ તૈયાર કરવામાં આવી?
ખરેખર કહીએ તો અમે પોતે પ્રભાવિત છીએ, કારણ કે ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ દ્વારા આટલું સુંદર રીતે અને ભારતીય સેના દ્વારા આટલી સુંદર રીતે ઓપરેશન સિંદૂર પાર પાડવામાં આવ્યું અને એમાં જે બ્રહ્મોસ મિસાઇલ યુઝ કરવામાં આવ્યું અને બ્રહ્મોસ મિસાઇલ જેમ આપણી ભારતની રક્ષા માટેનું હતું, એ રીતના જ ભાઈ બહેનના પ્રેમના પ્રતીકમાં જ્યારે બેન ભાઈને રાખડી બાંધતી હોય ત્યારે એક શૌર્યની અને એક પોતાની એક અપેક્ષા રાખતી હોય છે, એના ધારણા લઈને અમે લોકોએ રાખડી બનાવેલી અને ખૂબ જ સુંદર રીતે અમને લોકોને પણ અંદર કામ કર્યાનો સંતોષ છે.
તો બિલકુલ દીપકભાઈ ચોકસી અવારનવાર આવા નવું કંઈક કરવામાં માનતા હોય છે અને અત્યારે રક્ષાબંધન પૂર્વ આ અત્યારે આપ જોઈ શકો છો બ્રહ્મોસ મિસાઇલ નામની આ રાખડીઓ તૈયાર કરવામાં આવી છે.
ભલે વિપક્ષ જે છે ઓપરેશન સિંદૂરને હજી સુધી સવાલો ઊભા કરી રહ્યો હોય, સરકાર સામે પ્રશ્ન કરતા હોય, પણ ઓપરેશન સિંદૂર સફળ રહ્યો છે અને સફળ હોવાના કારણે લોકોમાં જે સફળતાની જે વાત છે એ અહીંયા રાખડીના સ્વરૂપે પણ જોવામાં મળી રહી છે, કારણ કે જ્વેલર્સ દીપકભાઈ ચોકસી દ્વારા આ બ્રહ્મોસ મિસાઇલ જે છે એની રાખડી તૈયાર કરવામાં આવી છે. અત્યારે આપ જોઈ શકો છો કે આ તિરંગાની જે જે રેશમની દોરી કહેવાય છે, અહીંયા આપણે તિરંગા સ્વરૂપે આ દોરી બાંધવામાં આવી છે. તો એ રાખડીઓ ઓપરેશન સિંદૂરથી પ્રભાવિત થઈને બનાવવામાં આવી છે અને અત્યારે ખૂબ એમની ડિમાન્ડ પણ છે. તો જે રીતે રક્ષાબંધનના દિવસે બેન ભાઈના હાથમાં રાખડી બાંધીને રક્ષાનું વચન લેતી હોય છે, એ જ રીતે બ્રહ્મોસ મિસાઇલો જે છે આપણા દેશ માટે રક્ષાનો એક માધ્યમ છે અને રક્ષા કરવામાં આવી છે. ઓપરેશન સિંદૂરમાં જે બ્રહ્મોસ મિસાઇલોનો ઉપયોગ કરવામાં આવ્યો છે એ સ્વાભાવિકપણે દુશ્મન દેશના દાંત ખાટા થયા છે. તો ઓપરેશન સિંદૂરમાં જે બ્રહ્મોસ મિસાઇલનો ઉપયોગ કરવામાં આવે છે એનાથી પ્રભાવિત થઈને દીપકભાઈ ચોકસી દ્વારા રાખડીઓ તૈયાર કરવામાં આવી છે, એમની ખૂબ ડિમાન્ડ પર છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.